સુરેન્દ્રનગરમાંથી મહત્વના બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. વઢવાણ તાલુકાના રામપરા ગામની સીમમાં અંગત અદાવતમાં આધેડની હત્યા નિપજાવતા ચકચાર. અંદાજે 5થી 6 શખ્સો દ્વારા તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી 65 વર્ષીય આધેડ ઘનશ્યામભાઈ ખેરની હત્યા નિપજાવી નાસી છૂટ્યા. પ્રાથમિક તપાસમાં ખેતરમાં પશુઓ આવી જવા બાબતે બોલાચાલી બાદ મામલો ઉગ્ર બનતા હત્યા નિપજાવી હોવાનું અનુમાન. મૃતક આધેડની લાશને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી. જોરાવરનગર પોલીસે હત્યા અંગેનો ગુનો નોંધી અને હત્યા કરનાર શખ્સોને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા.
આજ રોજ સુરેન્દ્રનગર જિલ્લાના જોરાવર પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં આવેલા રામપુર ગામમાં જે રામપુરથી નવાણિયા જવાનો જે માર્ગ આવેલો છે, આ માર્ગમાં એક સીમમાં વાડીમાં ઘનશ્યામભાઈ દલાભાઈ ખેર નામના એક વ્યક્તિ કામ કરી રહેલા હતા. આ જ્યારે પોતાની વાડીમાં કામ કરી રહેલા હતા ત્યારે નવાણિયા ગામમાંથી આશરે 6 જેટલા ઈસમો ત્યાં એમની વાડીએ આવી ગયેલા અને તેમને મારામારી કરવામાં આવેલી હતી તેમની સાથે. અને ત્યારબાદ જે મારામારી થયેલી હતી તે બાદ તરત જ જે ઘનશ્યામભાઈ દલાભાઈ ખેર છે તે બેભાન થઈ ગયેલા હતા. ત્યાંથી તેમને સવા હોસ્પિટલ જોરાવરનગર ખાતે ખસેડવામાં આવેલા હતા. ત્યાં ડૉક્ટરશ્રી દ્વારા તેમને મરણ જાહેર કરવામાં આવેલા હતા. ત્યારબાદ જોરાવરનગર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી અને સ્ટાફ ત્યાં તાત્કાલિક પહોંચી ગયેલા હતા અને જે પણ મરણ જનાર છે તેમનું ઇન્ક્વેસ્ટ પંચનામું કરવામાં આવેલું હતું. આ ઇન્ક્વેસ્ટ પંચનામા દરમિયાન તેમની શરીર ઉપર કોઈ પણ ઈજાના નિશાન જોવા મળેલ ન હતા, તેથી પેનલ ડૉક્ટર દ્વારા પોસ્ટમોર્ટમ કરવાનું નક્કી કરવામાં આવેલું હતું. મહાત્મા ગાંધી હોસ્પિટલ સુરેન્દ્રનગર ખાતે મરણ જનારનું શરીર લઈ જવામાં આવેલું હતું અને ત્યાંથી પેનલ ડૉક્ટર્સ દ્વારા ફોરેન્સિક પીએમ કરાવવા માટે અભિપ્રાય આપવામાં આવતા મરણ જનારનું જે શરીર છે, મૃતકનું જે શરીર છે તેને પીડીયુ મેડિકલ કોલેજ રાજકોટના ફોરેન્સિક વિભાગમાં પીએમ માટે મોકલવામાં આવેલ છે.
બનાવનું કારણ શું હતું? આરોપીની કોઈની ધરપકડ કરવામાં આવી?
અત્યારે જ્યાર સુધી પ્રાથમિક જાણકારી મેળવવામાં આવેલી છે ત્યાં પ્રાથમિક જાણકારીમાં ઢોરની અવરજવરની બાબતે કોઈ મગજમારી થયેલી હતી અને આ કારણોસર કુલ 6 જેટલા ઈસમોની જાણકારી મેળવવામાં આવેલી હતી. તેમાંથી લગભગ 2 જેટલા ઈસમોને હાલ રાઉન્ડ અપ કરવામાં આવેલા છે અને એફઆઈઆર લખવાની પ્રક્રિયા પૂર્ણ કરેલા બાદ તેમને અટક કરવામાં આવશે.